ઉજ્જૈનના માગડોન વિસ્તારમાં ગુરુવારે સવારે બે પક્ષ સામસામે આવી ગયા હતા. આ વિવાદમાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ ઉખાડી અને તેની તોડફોડ કરવાના મામલે થયો હતો. એક પક્ષના લોકોએ ટ્રેક્ટર દ્વારા મૂર્તિને નીચે પાડી દીધી હતી, પછી લાકડી અને પથ્થર મારીને મૂર્તિની તોડફોડ કરી હતી. આ મામલામાં પથ્થરમારો પણ થયો હતો. સમગ્ર ઘટનાના પડઘા Amreli જિલ્લામાં પણ પડ્યા હતા. છોટે સરદારના નામથી જાણીતા ગોપાલ વસ્તપરા દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગોપાલ વસ્તપરા સાથે ધારાસભ્ય જનક તળાવિયા અને પાટીદાર સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા અને તંત્ર તેમજ પોલીસના આવેદનપત્ર પાઠવી જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
આજરોજ સોશિયલ મીડિયાના માધ્યમથી મધ્યપ્રદેશના Ujjain જિલ્લાની અંદર માકડોન ગામ આવેલું છે. આ ગામની અંદર આપણા આ દેશના લોખંડી પુરુષ અને આપણા હાલના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે જે આપણા સરદાર વલ્લભભાઈ પટેલનું દુનિયામાં સૌથી મોટું statue અહીંયા જ્યારે Gujarat માં મૂકતા હોય અને આજે સમગ્ર દેશને સરદાર વલ્લભભાઈ પટેલ પ્રત્યે પ્રેમ અને લાગણી હોય ત્યારે આજે મધ્યપ્રદેશના એક ગામની અંદર આ statue ને નુકસાન પહોંચાડવામાં છે. આમાં કોઈ પણ અસામાજિક તત્વોના કારણે આ જે કૃત્ય કરવામાં આવ્યું છે.
આ દેશના ગૌરવ ગણાતા એવા સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન એ આ દેશનું અપમાન છે, એ આ રાષ્ટ્રનું અપમાન છે અને Gujarat નું અપમાન છે. એ માટે અમે બાબરા તાલુકાના આગેવાનો, અહીંના સ્થાનિક ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ સાથે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે લોકોએ આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા થવી જોઈએ અને વલ્લભભાઈનું અપમાન આ દેશ ક્યારેય સહન ન કરી શકે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે કે આને વધારેમાં વધારે સજા થાય અને દેશના વડાપ્રધાન એવા આપણા નરેન્દ્રભાઈને પણ અમે રજૂઆત કરવા માગીએ છીએ.